નવરાત્રિ ઉત્સવ શા માટે ઉજવવામાં આવે છે? એવું કહેવાય છે કે જ્યારે મહિષાસુર નામના રાક્ષસે ત્રણેય લોક પર અત્યાચાર ફેલાવવાનું શરૂ કર્યું, ત્યારે સમગ્ર દેવોએ પોતાની શક્તિઓને જોડીને એક દિવ્ય શક્તિને જન્મ આપ્યો, જેમાંથી પ્રગટ થઈ મા દુર્ગા. મા દુર્ગાએ 9 દિવસ અને 9 રાત્રિ સુધી મહિષાસુર સાથે ભયંકર યુદ્ધ કર્યું. પ્રત્યેક દિવસ દેવી એક નવું સ્વરૂપ ધારણ કર્યું અને દુષ્ટ શક્તિઓનો સંહાર કર્યો. અને દસમે દિન એટલે કે વિજયાદશમીના દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. ત્યારથી આ 9 દિવસને નવરાત્રિ તરીકે મનાવવામાં આવે છે. નવરાત્રિ એક ઉત્સવ નહીં, પણ એક એવો સંદેશ છે કે દુષ્ટ ગમે તેટલું પણ સક્રિય કેમ ન હોય, સત્ય અને શક્તિનો હંમેશા વિજય નિશ્ચિત જ હોય છે. એટલા માટે નવરાત્રિને દેવીની ઉપાસના અને વિજયનો પર્વ કહેવામાં આવે છે. જો તમે પણ મિત્રો મા દુર્ગાના સાચા ભક્ત હોવ તો કોમેન્ટમાં જય મા અંબે અવશ્ય લખો. ધન્યવાદ.